તો જય મુરલીધર, જય માતાજી મિત્રો, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા મંદિર વિશે જ્યાં ડુંગરની તળેટી પર સાત સાત માં હિંગળાજમાં છે.
તો આપણે આજ વાત કરવા જઈ રહ્યા છીએ ડુંગર ઉપર આવેલ માં હિંગળાજ માતાજીના મંદિર વિશે. તો તમે જુઓ આખો વ્લોગ, શું છે મંદિરનું રહસ્ય. પછી તો આવી ગયા માતાજીના દર્શન કરવા માટે મંદિર અંદર.
આ છે હિંગળાજ માતાજીનું મંદિર જે ગીડીમાં આવેલું છે અને બહુ સુંદર જગ્યા છે. તમે ક્યારેક ગીડી ગયા હો તો અહીંયા જરૂરથી આવજો. અને બહારનો નજારો તમે જુઓ, એકદમ સુંદર જગ્યા છે, બહુ સરસ કામ કરેલું છે અહીંયા. અને આ બાજુ આ તળાવ છે, આ તળાવમાં અત્યારે પાણી નથી, સુકાઈ ગયું છે. અને આ બાજુ હોલ બનાવેલ છે. આ છે કંઈ આ જગ્યાનું સીન. આ ઉપર હોલ છે. આપણે ગેડી હિંગળાજ તળેટી પર આવી ગયા છીએ. આ છે હિંગળાજનું મંદિર અને આ મંદિર કેટલું જૂનું છે તે પણ હું તમને જણાવીશ. અને બહુ એકદમ બહુ સુંદર જગ્યા છે ફોટોશૂટ માટે કે ગમે એ રીતે બહુ એકદમ આમ સુંદર જગ્યા છે. ફોટોશૂટ કરવો હોય તો પણ, અને અમે એકવાર મુલાકાત જરૂરથી લેજો. અને આટલી જૂની છે આ સ્થાપના ઈસવીસન 1489માં અને વિક્રમ સંવત 1545માં મંદિર બન્યું છે. અને આ છે કંઈક સીન મંદિરનો. આ ઉપર હોલ બનાવેલ છે જે 4 વર્ષ પહેલાં જ બન્યું છે આ બધું.
જે આપણે પૂજારીની વાત કરી તો એણે એમ કીધું કે અહીંયા પહેલાં કાંઈ હતું જ નહીં, આ 4 વર્ષ થયા અમે આવ્યા છીએ ને આ બધું ચોખ્ખોપટ કરીને આપણે ઝાડવા અને બાવળાની બધું કાઢીને ઝાડવા વાવ્યા છે. પહેલાં તો અહીંયા કાંઈ હતું જ નહીં. ડુંગરની ટોચ ઉપર નીચે પથ્થર જ છે. અહીંયા 6-7 ફૂટ ખાડા કરી અને આ ઝાડવામાં રોપવામાં આવ્યા છે. બહુ મહેનત કરી છે અહીંયા. હા,
અને આ આવી ગયા આપણે મંદિરની પાછળની સાઈડ અહીંયા બાજુ. અને અહીંયા ભૂંગો બનાવેલ છે, રૂમ બનાવેલ છે અને બહુ મસ્ત જગ્યા છે ફોટોશૂટ માટે. સાંજનો ટાઈમ હોય તો બહુ મસ્ત અહીંયા ફોટોશૂટ થાય એમ છે. અને એ પણ ડુંગરની ઉપરની તળેટી છે. અને આપણે માથે પણ જઈશું, અહીંયાથી માથેથી પણ સીન તમને દેખાડશું. તો અહીંયા સીન છે કંઈક આવું અને ફૂલ સુવિધા પાણીની એ બધી. અને હજી અહીંયા કામ બધું ચાલુ છે. આ બાજુ રૂમ બને રહ્યા, આ બાજુ રૂમની વ્યવસ્થા બધી થાય રહી. અને આવું કંઈક સીન છે અહીંયાથી. આ છે ભૂંગા, જો ભૂંગાનો રૂમ બનાવેલ છે એકદમ દેશી. અને અહીંયા ફોટોશૂટ બહુ સુંદર ફોટો આવે અહીંયા સાંજનો ટાઈમ હોય તો. અને આ ભૂંગો છે તે સ્પેશિયલ એક બાપુ હરિયાણાથી આ હિંગળાજ માતાજી તપ કરવા માટે આવ્યા છે તેના માટે બનાવેલ છે.
તો અહીંયા હવનકુંડ ચાલુ છે અને બાપુ કેદારનાથની યાત્રા કરવા ગયા છે. સ્પેશિયલ રૂમ એના માટે જ બનાવવામાં આવ્યું છે અને આ રૂમમાં લગભગ 3.5-4 લાખનો ખર્ચો થયો છે. હા, હરિયાણાથી તપ કરવા આવે છે બાપુ, એના માટે સ્પેશિયલ બનાવવામાં આવ્યું છે. અને આ છે અહીંયાના પૂજારી. તો અહીંયા કોઈ પણ કામ હોય, સાફ સફાઈ, ગમે એ વસ્તુ હોય, ઝાડવાને પાણી દેવું કે અત્યારના સમયમાં બધું આ કરી રહ્યા છે અત્યારે. આપણે જઈ રહ્યા છીએ ઉપર અને નીચેથી ઉપરથી અહીંયા આપણે ઉપર નથી ચડવાનું સીન આવે. જો આપણે ઉપરથી સીન લઈશું એકવાર. આ છે કંઈક સીન. આ બાજુ ગામ છે આ ગીડી. નીચેથી કંઈક સીન આવું છે. નીચેનું સીન છે આ બધું. અને આ બહુ મોટું તળાવ છે. જો સિંચાઈ માટેનું છે એટલે અત્યારે પાણી નથી એમાં. અને આ બાજુ આ ખડીલનો ડુંગર, અહીંયાથી એક જેવું દેખાય બધું. હા, અને આ છે માતાજીનું મંદિર. આ હોલ છે નીચે. બહુ સુંદર જગ્યા છે. એકવાર જરૂરથી તમે પણ આવજો માતાજીના સ્થાને. ગીડીમાં આવેલું છે. અને આ છે ગીડીમાં, ગીડી તરફ જવાનો રસ્તો છે. આ છે એન્ટ્રી ગેટ. અને ફૂલ અહીંયા સુવિધા છે રહેવાની, ખાવા પીવાની ફૂલ એકદમ સુવિધા છે. કોઈ પણને રાત રોકાવવું હોય તો પણ સુવિધા અહીંયા બહુ સરસ છે. અને આ છે માતાજીની અંદરનો હોલ, રહેવા માટે ફૂલ અહીંયા સુવિધા છે. અને એક એવી વસ્તુ દેખાણું જ્યાં હજી સુધી કોઈ મંદિરમાં નહીં હોય. અહીંયા છે જો બધી ચોપડાની સુવિધા, જો વિષ્ણુ પુરાણ, મહાભારત, કોઈ પણ અહીંયા આવીને આ બધી વસ્તુ વાંચી શકે છે. કોઈ પણ જગ્યાએ તમે આવી વસ્તુ નહીં જોઈ હોય. હા, અત્યારની યુવા પેઢીને તો આ ખાસ જરૂર છે આ બધી વસ્તુ કર્યાની. આપણા ધર્મમાં શું શું છે, હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં શું છે વિશે એ બધું બધી જ ચોપડી છે અહીંયા જો, બધા જ પુસ્તકો.
એટલે આ એક બહુ અલગ અલગ જ વસ્તુ છે આ મંદિરમાં, જે આપણે હજી સુધી ક્યાંય નથી જોઈ. હા, તો જરૂરથી આ મંદિરની એકવાર મુલાકાત તમે જરૂરથી લેજો. અને આજ માટે બસ આટલો જ. આપણે વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી જ આ વિડીયોને લાઇક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા વ્લોગ તમે રોજ જોઈ શકો. અને મારો વ્લોગ આજ વારો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી જાણકારી કેવી લાગી તે પણ જણાવજો. અને આ મંદિરની મુલાકાત તમે જરૂરથી એકવાર લેજો. અને આજનો વ્લોગ આખો સાંજે આવશે તે પણ જોવાનું ચૂકતા નહીં. આજ માટે બસ આટલું જ. જય મુરલીધર, જય માતાજી.